અને આ બાજુ સાંજનો સમય થયો છે, થોડું થોડું અંધકાર થયો છે. ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાને એમ થયું કે ચાલ યુદ્ધ મેદાનમાં જાઓ, કોઈ આપણા મિત્ર, કોઈ આપણા બંધુ કોઈ જીવિત હોય તો એને બચાવું. એટલે હાથમાં ફાનસ લીધું, લાલટેન, અશ્વત્થામાએ, અને યુદ્ધ મેદાનમાં જાય છે. જેવો યુદ્ધ મેદાનમાં પ્રવેશ કર્યો, લોહીના ખાબોચિયા ભરેલા પડ્યા છે, ઘણા બધા વીર પુરુષો પડ્યા છે, ત્યાં ને ત્યાં એનો દેહ પડ્યો છે, એનું શરીર પડ્યું છે. આવું દ્રશ્ય અશ્વત્થામાએ જોયું. દૂરથી કણછતો અવાજ આવી રહ્યો હતો. એ બાજુ લાલટેન કરી, એટલે કે ફાનસ કર્યું, જોયું તો કોઈ જીવિત છે. અશ્વત્થામા દોડતા ત્યાં ગયા, જોયું તો આ તો દુર્યોધન છે. અરે મિત્ર તું? બોલે હા. ચાલ તને લઈ જાઓ મહેલમાં. દુર્યોધન કહે, હવે મહેલમાં હું જઈ નહીં શકું, હવે મારું મૃત્યુ નજીક છે, પણ જતા જતા મારી એક ઈચ્છા છે, જો ઈચ્છા પૂરી થઈ જાય ને તો મારો દેહ છે ને છૂટી જાય. અશ્વત્થામાએ કહ્યું, બોલ મિત્ર, તારી શું ઈચ્છા છે? જો મારાથી શક્ય હશે તો તારી ઈચ્છા હું જરૂર પૂરી કરીશ, કારણ કે હું તારો મિત્ર છું. મિત્ર મિત્રને કામ ન આવે તો કોણ આવે? ખાલી વાતો કરવા પૂરતા મિત્ર હોય, મેસેજ કરવા પૂરતા મિત્ર હોય, હોટલમાં ખાવા પૂરતા મિત્ર હોય તો કે નહીં. જે મિત્ર દુઃખમાં કામ આવે એ સાચો મિત્ર છે. જ્યારે મિત્ર ઉપર દુઃખ પડે અને ત્યારે આગળ ઊભો હોય એ સાચો મિત્ર છે. અશ્વત્થામા કહે, હે મિત્ર, બોલ તારી શું ઈચ્છા છે? દુર્યોધને કહ્યું, પાંડવોના મસ્તક જોઈએ છે, પાંડવોના માથા જોઈએ છે, બોલ આપી શકીશ? એમાં પણ મને ભીમનું મસ્તક જોઈએ છે. અશ્વત્થામાએ કહ્યું, શક્ય નથી, પણ તારા માટે હું કોશિશ ચોક્કસ કરીશ. અત્યારે રાત્રિનો સમય થવા લાગ્યો છે, એ પાંડવો બધા સૂતા હશે, હું જાઉં છું ખડગ લઈને, અને એ સૂતા હશે ને પાંડવો, એના મસ્તક ધડથી અલગ કરું છું. હું તને વચન નથી આપતો, પણ કોશિશ ચોક્કસ કરીશ.